રાજકોટ શહેરના વિરાણી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એકત્રીસ ડિસેમ્બર પહેલાં અનોખી ઉજવણી કરવામાં આવી ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ ગરમ વસ્ત્રોનું મહાદાન કરી પ્રેરણાદાયી કાર્ય કર્યું શાળાના વિદ્યાર્થીઓએ વીસ હજારથી વધુ વસ્ત્રો એકત્રિત કરી ગરીબ લોકોને ઠંડીમાં ગરમીનું હુફ આપવાનું કાર્ય કરશે સાથે જ એકત્રીસ ડિસેમ્બરના રોજ પાર્ટીમાં જવાને બદલે ગરીબને જમાડીને આતળી ઠારશે છેલ્લા દસ વર્ષથી વિરાણી સ્કૂલ ના વિદ્યાર્થીઓ એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીમાં જવાને બદલે અનેકવિધ સેવા કાર્યો કરી રહ્યા છે ધ્રુવ રાઠોડ આજે અમારી વિરાણી શાળામાં વસ્ત્ર વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું છે કે વિરાણી પરિવાર સાથે મળીને નવથી બારના બાળકો સાથે મળીને વસ્ત્રો એકઠા કરીને રાજકોટના ઘણા ગરીબ વિસ્તારો જેવા કે લોહાનગર ધાર કોઠારિયા રોડ મોરબી રોડ જેવા ગરીબ વિસ્તારોમાં બાળકોને વસ્ત્ર પણ પહેરવા નથી મળતા જે આજે વિરાણી વિરાણી પરિવાર દ્વારા જેમને વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકો એકત્રીસ ડિસેમ્બરને છેલ્લે પાર્ટી અને મોટ શોખથી ઉજવે છે પણ અમે આ વસ્ત્રદાન કરીને આ ઉજવીએ છીએ અસ્તુ વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી છે એ સેવાની હૂફ અંતર્ગત છે ઉજવવામાં આવે છે આજે આ કડકડતી ઠંડીમાં લોકો છે એ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં કે ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર ઠરી રહ્યા હોય છે ત્યારે અને યુવાનો છે એ ડાઇન વાઇન ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા આ સેવાની ઉપ અંતર્ગત પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરવામાં આવે છે લગભગ આ વર્ષે જે વીસ હજારની ઉપર છે એ વસ્ત્રો વિદ્યાર્થીઓ એકત્રિત કરેલા છે આ ઉપરાંત આ બધા જે એકત્રિત કરેલા વસ્ત્રો છે એ બીએપીએસ રાજકોટ સંસ્થાને છે એ વિતરણ માટે જે અર્પણ કરવામાં આવશે આ પ્રસંગે બીએપીએસના એ કોઠારી સ્વામી બીજા અન્ય સંતો આરએમસી શાસક પક્ષના દંડક શ્રી મનીષભાઈ તથા સીજે ગ્રુપના ચેરમેન ચિરાગભાઈ ધામેચા છે એ બધા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના આ કાર્યને બિરદાવે છે તદુપરાંત ધોરણ દસના વિદ્યાર્થીઓ જે પોતાના પોકેટ મનીમાંથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે તે એક દિવસનું ભોજન છે એ જરૂરિયાતમંદોને અર્પ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છે એ અર્પણ કરશે